mogalmaની બે મૂર્તિ બહુ જ મોટી છે જે હમણાં સ્થાપિત કરી છે. આપણે હમણાંથી જઈએ, હવે દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવ્યા. પહોંચી ગયા ને આપણે હવે?
પોગી ગયા, પોગી ગયા, દર્શન કરવા જવાના છે.
હાલો હવે દર્શન કરવા જવું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જશે. તો ફેમિલી મોડું થઈ ગયું છે, આજે મંગળવાર છે તો અમારે ભગુડા જવું છે. તો 1 વાગી ગયો છે, અમારે લેટ થઈ ગયું બહુ. અમારે જવાનું તો 11 વાગે પણ લેટ થઈ ગયું. તો ચલો જો આપણે અહીંથી નીકળીએ છીએ. આપણો બુલેટ છે અને રસ્તો સુમસામ છે, તડકો બહુ જ છે. તો આપણે પેલા મુકેશભાઈના ઘરે જવાનું છે. મુકેશભાઈ સરવૈયા આપણા જે ખાસ મિત્ર છે એના ઘરે, એને ફોન કરી દીધો છે, આપણી રાહ જોવે છે ક્યારના. તો ચલો આપણે ફટાફટ જઈ અને મુકેશભાઈને લઈને આપણે જઈ ભગુડા. ચલો મળીએ. ફેમિલી નીકળી ગયા છીએ આપણે અત્યારે ભગુડા જવા માટે અને આપણે ગયા હતા મુકેશભાઈના ઘરે મુકેશભાઈને લેવા. અને આપણી સાથે છે મોંઘેરા મહેમાન મુકેશભાઈ. જો કેમ છે મુકેશભાઈ?
મોજે મોજ, રોજે રોજ ધવલભાઈ.
જો
તો જો ધવલભાઈ ની સાથે ભગુડા આપણે જાય છે mogalmaના સાનિધ્યમાં ને દર્શન કરવા, કારણ કે આજ મંગળવાર છે એટલે ધવલભાઈ તો જો કે રોજ જાતા જ હોય, તો આજ હું પણ જાઉં છું એમની સાથે
અમારા મુકેશભાઈ હોય એટલે કઈ ઘટે જ નહીં હો. બાકી તો હવે હું અને મુકેશભાઈ નીકળી ગયા છીએ એમાં ભગુડા જવા માટે, માતાજીના દર્શન કરવાના છે. કેમ મંગળવાર છે એટલે દર્શન કરવા છે એવો વિચાર હતો.
દર્શન કરવાના છે.
તો આપણે ફોન કર્યો મુકેશભાઈને, તો મુકેશભાઈ કીધું વાંધો નહીં હાલો જઈએ. ને હવે અમે નીકળી ગયા છીએ, પણ અત્યારે તડકો બહુ છે, કેમ લાગે તમને?
બહુ તડકો છે પણ ધીમે ધીમે પોગી જાવ, વાંધો નહીં આવે.
વાંધો નહીં આવે. તો હવે નીકળી ધીમે ધીમે જોઈએ હવે, અને રસ્તામાં ઊભો રહી ગયા હતા. તો ચાલો તો ભોગી ગયા છીએ અમે, હું અને મુકેશભાઈ. મુકેશભાઈ ભોગી ગયા ને આપણે હવે?
પોગી ગયા, પોગી ગયા, દર્શન કરવા જવાના છે.
હાલો હવે દર્શન કરવા જવું છે. બુલેટ અહીં પાર્ક કરી દીધું છે. હવે અમે જઈએ આગળ. પેલા તો હાથ પગ મોઢું ધોવું પડશે, કેમ લાગે?
હા, એવું કંઈક કરવું પડશે.
ગરમીના તડકાનું હાથ પગ મોઢું ધોવું પડશે. તો પેલા હવે જઈએ આપણે આગળ. અને અત્યારે માણસો છે બહુ, કારણ કે મંગળવાર છે એટલે મંગળવારના દિવસે અહીંયા ધોમ માણસો હોય એવું હોય, એટલે અત્યારે મંગળવાર છે ને બહુ જ માણસો છે. એમ તમે જો ચારે બાજુ પાર્કિંગ તમે જોઈ શકો છો. તો તમે જો કેટલો બધો માણસો છે અત્યારે. ને તો પણ એવું છે કે મોડું આવી ગયા આપણે, 1 વાગી ગયો સમથિંગ, હવે 1:30 વાગવા આવ્યો હશે. એક તો આપણે નીકળ્યા ત્યારે વાગ્યો, 1 1:30 2 વાગવા આવ્યા છે, એટલે મોડું થઈ ગયું, એટલે વાહન બહુ ઓછા છે. નકર તો તમે વહેલા સવારમાં આવ્યો તો મારે કંઈ ઘટે નહીં એટલું માણસો હોય. અમે તમે ચારે બાજુ જોવો ને તો બહુ જ માણસો છે, જોઈ શકો તમે કેટલા વાહનો પાર્ક છે. તો હાલો આપણે હવે દર્શન કરી લઈએ આગળ ને તમને પણ દર્શન કરાવી ફેમિલી. જો તો લાટ બધી ગાડી પડી છે પાર્કિંગમાં, આપણે પણ પાર્કિંગ કરી દીધી છે. અને હવે આપણે અહીંથી જઈએ આગળ. તો આગળ જઈને તમને માતાજીના દર્શન કરાવી અને આગળ ગેટ છે એના પણ દર્શન કરાવી. હાથ પગ ધોઈ નાખ્યા ને હવે અહીંયા બૂટ બૂટ કાઢી નાખીએ એમણે. કેમ કાઢી નાખો ને, બૂટ બૂટ કાઢી નાખીએ. તો અહીંયા મૂકી દો ને, વાંધો નહીં, અહીં મૂકી દઈને આપણે હવે અંદર જઈ.
અહીંયા મૂકવું કે અહીંયા જ મૂકી દેવું?
તો અમે હાથ પગ મોટું મોટું ધોઈ નાખ્યું મેં અને મુકેશભાઈ, અને હવે આપણે અંદર જઈ. માણસો બહુ ઝાઝું છે કેમ?
બહુ છે આજ માણસો.
બહુ માણસો છે. ચાલો તો આપણે અહીંથી જઈએ છીએ હવે. જો કેટલો બધો પબ્લિક છે ને કેટલા બધા બૂટ ચપ્પલ પીડ્યા છે. આપણે બૂટ બૂટ કાઢી નાખ્યા ને હવે જઈ દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવી આવી.
જો ઘણો માણસો છે. જો તમે અહીં લખેલું છે ભગુડા mogaldhaam, આઈ શ્રીમાં mogalmaa, ભગુડા ગામ is mogaldhaam. અને આપણે જઈએ હવે દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવી. તો ફેમિલી બન્યા રહેજો તમે આપણા વિડીયોમાં. ને મુકેશભાઈ આપણે પાછળ વ્લોગ શૂટ કરતા કરતા આવે છે. તો મુકેશભાઈ એને પણ આપણી જોડે લાવ્યા છે, કારણ કે એને આપણે ફોન કર્યો તો એક ફોન આવી ગયા, એટલા માટે એનો આપણે આભાર માની. તો ચાલો હવે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવી, બન્યા રહેજો. તો હાલો આપણે દર્શન કરી લીધા અને હવે તમને પણ દર્શન કરાવી. જો અંદર તો સાવ આપણે કેમેરો લઈને નહીં જઈ શકીએ, કારણ કે અહીંયા મનાય છે, પણ તમે અહીંથી દર્શન જોઈ શકો છો માતાજીને, બરાબર. ને ભીડમાં છે માણસો, અત્યારે દર્શન કરે છે અને અમે દર્શન કરી લીધા છે. મુકેશભાઈ આપણે દર્શન તો કરી લીધા ને હવે?
હા, દર્શન કરી લીધા. હવે આપણે નીચે
તો હવે આપણે જઈએ આગળ, બરોબર. તો હાલો આપણે અમે આગળ જઈએ હવે, દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવ્યા છે. તો ફેમિલી તમે અહીંયા જુઓ, પહેલાં તો mogalmaની બે મૂર્તિ બહુ જ મોટી છે, જે હમણાં સ્થાપિત કરી છે. આપણે હમણાંથી આવ્યા નથી એટલે ખબર નથી. બહુ જ મસ્ત છે, માંડો બાંડો નાખેલો છે, બે મૂર્તિ છે mogalmaની, તો બહુ જ મસ્ત છે. હવે હું તો કેટલા ઘણા ટાઈમથી નથી આવ્યો, 2-3 મહિના થઈ ગયા છે અને પછીનો આજે આવ્યો એટલે ખબર નથી. તો આજે આપણે આવ્યા તો જોયું, બહુ જ મૂર્તિ સારી છે, મોટી સ્થાપિત કરી છે. જો તમે પાછળ જોઈ શકો છો, બધા શ્રદ્ધાળુ લોકો દર્શન કરે છે અને ફોટા બોટા પાડે છે. તો ચાલો હવે આપણે હવે થોડાક આગળ જઈએ. મુકેશભાઈ પણ અમારો વ્લોગ શૂટ કરે છે, જો તમે જોઈ શકો છો. તો હવે આપણે આગળ જઈ ને ટાઈમ રહેશે એ પ્રમાણે જે આપણે ઉપર આમ મેન મંદિરે જવાનું છે, આવો મતલબ ઉપર જે મંદિર છે ત્યાં પણ આવેલું, ત્યાં પણ આપણે જવાનું છે. તો આપણે એ ઘડીક થોડી વાર બેસી, બરોબર, અને પછી આપણે જઈએ ઉપરના મંદિરે. ચલો તો આપણે હવે દર્શન કરી લીધા છે અને હું અને મુકેશભાઈ હવે નીકળીએ છીએ ઘર તરફ. તો હવે આપણા બૂટ ચપ્પલ પડ્યા છે સામે, તો ચાલો આપણે બૂટ ચપ્પલ પહેરી આવી અને આપણે નીકળીએ અને જવું છે ઉપર પણ દર્શન કરવા માટે. તો મુકેશભાઈના સબસ્ક્રાઈબરો મળી ગયા હતા, એના ફ્રેન્ડ લોકો, તો આપણે પરાણે જબરદસ્તી સોડા પીવડાવી છે. તો આપણે ચાલો સોડા પી લઈએ પછી જવું છે ઉપર દર્શન કરવા માટે. તો જાઓ ને મુકેશભાઈ, જાઓ દર્શન કરવા.
દર્શન કરો.
કેમ છે ભાઈઓ?
અરે જલસા જલસા.
હા, તો મુકેશભાઈના ફ્રેન્ડ લોકો છે એના સબસ્ક્રાઈબર છે ખાસ, તો આપણે વિનંતી કરી છે સોડા પીવાને, સોડા પી લઈ. હવે આપણે નીકળીએ માતાજીના દર્શન કરવા માટે. અત્યારે બુલેટ ચડાવીને આવી ગયા છે ઉપર માતાજીના દર્શન કરવા માટે. હું અને મુકેશભાઈ બંને, જો તમે અહીંથી અમે આવ્યા હતા, બરોબર, અને બુલેટ લઈને ઉપર ચડાવી દીધું છે. અત્યારે પણ અહીંયા જુઓ તમે, તડકો બહુ જ વધારે પડતો છે અત્યારે. ને હવે દર્શન કરીને પછી નીકળવાનું છે. અમારા મુકેશભાઈ વ્લોગ શૂટ કરે છે જોવો ફોનમાં, અને આપણે અહીંયા માતાજીના દર્શન કરવા જવાનું છે અહીંથી. તો ચાલો હવે પહેલાં દર્શન કરી લઈએ અને આગળ તમને પણ બતાવી. ચાલો તો આપણે ખોડિયારમાંના દર્શન કરવાના છે ઉપર અહીંથી. ને અમારા મિત્રો ફ્રેન્ડ સર્કલ આવી ગયા છે બધા, જો. ને હવે આપણે પગથિયા ચડવાનું છે. હાલો તો ઉપર ચડવાનું છે કે હવે?
ચાલો હાલો માથે જઈ.
હાલો તો માથે જઈએ, હાલો. તો ગરમીને હવે અત્યારે પગથિયા ચડી છે, બરોબર. તડકો બહુ જ ફૂલ છે, સોડા પી લીધી છે એટલે થોડી ઘણી એનર્જી આવી ગઈ છે, એટલે વાંધો નથી આવતો. બાકી તો પાણી મપાય છે એવું છે અત્યારે. ને તડકો અત્યારે બહુ જ લાગે છે, તમે જોવો ને તો બહુ જ આમ બહુ તપતપું લાગે છે. વાંધો નહીં, હવે આપણે માતાજીના દર્શન કરવાના છે શ્રદ્ધાથી, એટલે કે તડકો બડકો લાગે નહીં. તો જઈએ ઉપર દર્શન કરી અને તમને પણ દર્શન કરાવી ફેમિલી. ભાઈ ટેકો લઈને આવ્યા છે ઉપર હો.
તડકો લાગી જાય ફૂલ, એટલે તડકો થોડોક.
તડકો લાગી ગયો છે એટલે ટેકો લઈને મુકેશભાઈ માથે ચડ્યા છે એવું છે. તડકાના તડકો લાગી ગયો છે બહુ જ, પણ છે એવું તડકો લાગે એવું જ છે.
ઉપર જો આપણે ઉપર આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે. થોડોક હા ચડી ગયો છે આપણે દાદરા ચડ્યા એટલા માટે. અહીં જો હમણાં બધું આ બનાવેલું છે કંઈક નવું, આપણે તો ઘણા ટાઈમથી નથી આવેલા એવું છે, સમથિંગ 2-3 મહિના જેવું થઈ ગયું છે. તો ઘડીક 5 મિનિટ રિલેક્સ કરી, કેમ કે ડાયરેક્ટ આપણે ઉપર ચડી ગયા છીએ એટલા માટે. અને પછી આપણે માતાજીના દર્શન કરી. તો અમે હવે દર્શન કરવાના બાકી છે કે આપણે દર્શન થઈ ગયા છે? થઈ ગયા દર્શન અમારા. અને અમે રીલ્સ ને એવું ઉતાર્યું. અહીં જો લોકેશન બહુ બેસ્ટ છે, લોકેશન તમે જોઈ શકો, બહુ મસ્ત લોકેશન. તમે જો પગ બગાડ્યા, જો ભીના કર્યા જો, કારણ કે અમે KGFનું શૂટિંગ કરતા હતા એટલા માટે અમે પગ બગાડ્યા અહીંયા પાણીમાં નાખી નાખીને. હા, પણ હા લોકેશન બહુ મસ્ત છે, તમે જો બહારથી નજારો. અહીંયા આજે રીલ્સ શૂટ કરાયો, બહુ સુપર મસ્ત મસ્ત નજારો છે મતલબમાં. તો હવે અમે નીચે જવું છે હવે ફેમિલી, મોડું થાય છે તો ચાલો હવે જઈએ ને. તડકો બહુ લાગે છે મને તો, આમ એવું લાગે આમ તડકાનું તમને ખબર છે, આપણે પહેલેથી હું ટાઈમ તો એવો તડકાનો જ લઉં છું, તમને ખબર જ છે. તો ચાલો ફેમિલી હવે નીકળીએ આપણે આગળ. ચાલો તો ફેમિલી હવે આપણે આવી ગયા છીએ મુકેશભાઈના આવીના ઘરે પાછા આપણે રિટર્ન મૂકતા આવ્યા છીએ અને આપણે આવી ગયા છે દુકાને. તો થોડું ઘણું કામ કરવાનું છે, આપણે આખો દિવસનો થાક લાગી ગયેલો છે, કામ ઘણું ઘણું પેન્ડિંગમાં પડ્યું છે. અને આપણે મુકેશભાઈ આપણી સાથે આવ્યા હતા, બહુ મજા આવી ગઈ, મેં બે ફૂલ મોજ કરી બહુ. અને ત્યાંના સબસ્ક્રાઈબરો મિત્રો પણ મળી ગયા હતા, તો બહુ આપણે આનંદ કર્યો. તો ચાલો દોસ્તો, તમે મારી ચેનલ પર નવા જોડાણા છો, નવો વિડીયો જોતા હોય લોકો, તો મારી ચેનલને સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઇક કરો ના ભૂલતા, અને કમેન્ટમાં jaymaamogal લખી દેજો. અને mogalmaabhagudamaનું ધામ એટલે mogaldhaam, બહુ જ મજા આવી ગઈ હતી. ચાલો તો દોસ્તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.